હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે જમવાનું મન થયું કે પનીર ટીકાનું શાક બનાવવું અને સાથે ભાત પણ બાફવું. આજે રોટલી ખાવાની જરા પણ ઈચ્છા ન હતી એટલે મેં પનીર ટીકાનું શાક અને ફક્ત ભાત બનાવ્યા હતા. તો શાક બનાવવા માટે મેં અહીં ટમેટાં, કેપ્સિકમ અને કાંદા લઈ લીધા છે. કાંદાને હું છાલ નીકાળી મોટા મોટા ટુકડા કરી લઈશ અને એ ટુકડાને ધોઈ ત્યારબાદ એક મિક્સર જારમાં લઈ એની પેસ્ટ બનાવી લઈશ. કાંદા થોડા તીખા હતા એટલે આંખમાંથી પાણી પણ નીકળી ગયા હતા. સાઈડ પર મેં અહીં ભાત બફાવવા માટે પણ મૂકી દીધા છે. તેલ ગરમ થઈ ગયું છે ત્યારે હવે હું એમાં હિંગ એડ કરીશ અને કાંદાની જે આપણે પીસીને પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટને એડ કરીશ. કાંદાની પેસ્ટને આપણે એમાંથી કચાશ દૂર થાય અને એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી તેલમાં સાંતળવાની છે, મીડિયમ ટુ લો ફ્લેમ પર. હવે ત્યારબાદ હું અહીં કેપ્સિકમને મીડિયમ એવી નાની નાની સ્લાઇસમાં કટ કરી લઈશ અને જે આપણી કાંદાની પેસ્ટ સંતળાય છે એમાં હું આ કેપ્સિકમને ડાયરેક્ટ એડ કરી દઈશ, જેથી કરીને કેપ્સિકમ જે છે એ થોડા ઘણા સંતળાઈ જાય. કાંદાની પેસ્ટ સંતળાઈ ગઈ છે અને હવે હું કેપ્સિકમ એડ કરીશ અને એને પણ મિક્સ કરીને એકાદ મિનિટ માટે રહેવા દઈશ, જેથી કરીને એ સંતળાઈ જાય કેપ્સિકમ પણ. અને ત્યારબાદ હવે હું મિક્સર જારમાં ટામેટાં લઈશ અને એની પેસ્ટ તૈયાર કરીશ અને પેસ્ટને પણ હું એડ કરી દઈશ. એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ અને એને પણ આપણે સાંતળી લેવાનું છે. તેલમાંથી તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાંતળવા દેવાનું છે. અને અહીં હવે મારે આ શાક બને છે ત્યાં સુધીમાં હું શાકમાં એડ કરવા માટે પનીર પણ બનાવી લઈશ. તો હું અહીં પનીર જે છે એ દૂધમાંથી ઘરે જ બનાવવાની છું. તમે તૈયાર પનીરનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ વધુ પ્રમાણમાં હું ઘરે બનાવેલા પનીરનો ઉપયોગ કરતી હોઉં છું, એટલે આજે પણ હું દૂધમાં લીંબુ એડ કરીશ અને પનીર બનાવીશ. અડધો લીંબુથી પણ ઓછો રસ એડ કર્યો છે અને એને હવે હું એક જ મિનિટ માટે હલાવતી રહીશ. દૂધમાંથી પાણીનો ભાગ અલગ થઈ જાય અને બધું જ પનીર નીકળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. દૂધમાંથી પનીર બનવા લાગ્યું છે. હજી પણ હું એને થોડીવાર રહેવા દઈશ એટલે બધું જ દૂધનું પાણી અલગ થઈ જશે અને પનીર પણ અલગ થઈ જશે આ રીતે. હવે આ પનીરને હું અલગ નીકાળીશ અને પાણીને પણ ગરણીમાંથી ગાળી લઈશ. ગેસની ફ્લેમ બંધ કરી અને આ ગરણીમાં ગાળી લેવાનું છે અને પનીર આપણે અલગ નીકાળી લઈ ત્યારબાદ એ પનીરને આપણે એકથી બે પાણીથી સરસ ધોઈ લેવાનું છે. તો અહીં આપણું આ દૂધમાંથી હોમમેડ પનીર બનીને તૈયાર છે.
પનીર પણ બની ગયું છે અને સાઈડ પર ભાત પણ બફાવા લાગ્યા છે અને જે આપણું કાંદા ટમેટાની પેસ્ટ સાથે કેપ્સિકમ સંતળાય છે એ પણ સારી રીતે સંતળાઈ ગયું છે. ત્યારે હવે હું એમાં બાકીના મસાલા એડ કરીશ. તો બીજા મસાલા એડ કરું એ પહેલાં હું અહીં પનીર ટીકા મસાલા જે રેડીમેડ પાવડર આવે છે એમાં એકથી બે ચમચી જેટલો મસાલા પાવડર એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. અને અહીં હવે આપણી આ પેસ્ટ સરસ સંતળાઈ પણ ગઈ છે, એમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. ત્યારે હવે હું એમાં જરૂરિયાત મુજબ થોડું પાણી એડ કરીશ, કેમ કે અહીં જે શાક છે એ મારે ભાત સાથે ખાવાનું છે એટલે આપણે થોડું એ પાતળું બનાવવાનું રહેશે, બહુ ઘાટું પણ નહીં અને સાવ પાતળું પણ નહીં. હવે એવું મીડિયમ વ્યવસ્થિત બનાવવા માટે અહીં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. હવે ત્યારબાદ હું એને એકાદ મિનિટ માટે રહેવા દઈશ, જેથી કરીને પાણી જે છે એ વ્યવસ્થિત એમાં સેટ થઈ જાય. અને સ્વાદ પ્રમાણે જે એમાં બાકી હતું એ નમક એડ કરીશ, ત્યારબાદ લાલ મરચું પાવડર અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. જે પાણી એડ કર્યું છે એ આપણે બધું જ બાળી નથી નાખવાનું, થોડું ઘણું એ ઢીલું રહે શાક એ રીતે એને રહેવા દેવાનું છે. તો લાસ્ટમાં હવે આપણે એમાં એડ કરીશું જે ઘરે બનાવેલું પનીર છે એ પનીર. પનીરના મેં અહીં પીસીસ નથી કર્યા, એને આ રીતે છૂટું જ એડ કરવાની છું, કેમ કે આ શાક મારે અહીં પીસીસવાળું નથી ખાવું, આ રીતે પનીરની છૂટી છૂટી કણીવાળું ખાવું છે. તો આમાં જે મોટી મોટી કણી પનીરને દેખાતી હોય એને હું ચમચાથી પ્રેસ કરીને તોડી લઈશ. ભાત પણ અહીં બફાઈ ગયા છે અને શાકને મેં ઉપરથી ડીશ ઢાંકી છે, એકાદ મિનિટ માટે રહેવા દઈશ અને એકાદ મિનિટ થશે એટલે ડીશ હટાવી શાકને ચેક કરી દઈશ. પનીરની પનીરની જે કણીઓ હતી એ મસ્ત ફૂલીને સોફ્ટ સાથે સાથે મોટી દેખાઈ રહી છે. તો શાક બનીને તૈયાર છે. ત્યારે હવે હું એમાં ધાણા ભાજી એડ કરીશ અને ધાણા ભાજી એડ કર્યા બાદ ગેસની ફ્લેમ બંધ કરી દઈશ, એને પણ મિક્સ કરી દઈશ. ત્યારબાદ મારી જમવાની પ્લેટ હું રેડી કરી દઈશ. ભાત સાથે હું શાક લઈશ અને અડદનો પાપડ. તો આ છે આજનું મારું જમવાનું મેનુ. જો તમને પણ આ જમવાની ડીશ પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું પાછા કોઈ બીજા વીડિયો સાથે. જો છે ને એકદમ સરસ મસ્ત ડીશ આપણી જમવાની તૈયાર, જોઈને ખાવાનું મન થઈ જાય એવી. ચાલો તમે પણ મારી ઘરે જમવા મારી સાથે આવી.